ચોટીલા નેશનલ હાઈવે ઉપર જેસીબી દ્વારા દબાણ હટાવવામાં આવ્યું. નેશનલ હાઈવે ઉપર રોડ સુધી રેકડી તેમજ છાપરાઓ અને પાકા બાંધકામો લંબાવી દેવામાં આવ્યા હતા, જેને આજે તંત્ર દ્વારા ખુલ્લા કરવામાં આવ્યા હતા. 20 દિવસ અગાઉ દબાણ દૂર કરવા તંત્ર દ્વારા નોટિસ આપવાની આવી હતી, જે સ્વૈચ્છિક રીતે દબાણ દૂર ન કરતા દ્વારા જેસીબી વડે દબાણ દૂર કરવામાં આવ્યા હતા. કામગીરી રોડ પહોળો કરવાનો હોય જેને લીધે કરવામાં આવી હતી, તેમજ દબાણ હોવાના કારણે અવારનવાર ટ્રાફિક જામમાં દ્રશ્યો પણ સર્જાયા હતા.
હા, તો આજ રોજે અમારા જો હાઈવેના વિસ્તૃતીકરણ થવાનો છે, 6 લેન થવાનો છે, એમાં જો નડતરરૂપ જો કમર્શિયલ યુનિટ્સ અથવા શેડ પતરાના અથવા કોઈ પાણીની ટાંકીને બીજા કોઈ પરમાનન્ટ સ્ટ્રક્ચર હતા, એ નડતરરૂપ હતા, તો એને અમે 20 એક દિવસ પહેલાં નોટિસ આપેલા હતા કે 7 દિવસ મેં આ યા તો એના માલિકીના પુરાવા રજૂ કરો યા પછી આ કાયદેસરની કાર્યવાહી થશે. તો હાઈવેવાળાએ જેમ માહિતી આપી કે આવા કોઈ પુરાવા રજૂ થયા નથી, પછી હાઈવેવાળાએ અમારો સપોર્ટ માંગ્યો કે તમે 6 લેન કરવા માટે અમને સપોર્ટ જોઈએ છે, પ્રોટેક્શન પણ જોઈએ છે. તો અમે આજે આ કામગીરી કરી છે. જે કોઈ નડતર રૂપ હતા હાઈવે જો બિલ્ડિંગ, શું કહેવાય, શેડ ને બીજા, એને હટાવવા માટે અમે ડિમોલિશનની અમુક કામગીરી કરી છે. આમાં કોઈ દિવાલો પણ હતી, કોઈએ ટોયલેટ પણ બહાર બનાવી દીધા હતા, કોઈ પતરાના શેડ બનાવ્યા છે, તો એ ડિમોલિશ કરવામાં આવ્યા છે. ના, અત્યારે અમે જરૂરિયાત પૂરતો જ કરીએ છીએ, કેમ કે અમુક લોકો ત્યાં ધંધો પણ કરે છે, કોઈ ગરીબ માણસો છે. તો એમ તો આ જો હાઈવેવાળા છે એમના મુજબ જો ROW છે, રાઇટ ઓફ વે, આ બહુ વધારે છે. 33 મીટર એક બાજુ છે અને 25 મીટર એક બાજુ છે મીડિયનથી લઈને. તો છતાં પણ અમારે જો 6 લેન અને એક સર્વિસ લેન પૂરતો જેટલી અમારી જરૂરિયાત છે હાઈવેવાળાની, એટલો જ અત્યારે ડિમોલિશન કરવામાં આવ્યો છે. ને પછી કોઈ જરૂર પડશે, હાઈવે જો ઓથોરિટી છે એને કોઈ જરૂર પડશે તો પછી આ કરવામાં આવશે.